જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં હશે. બધા સપોર્ટ કરતા રહેજો, વિડીયો કેવા લાગે એ બધા કહેતા રહેજો. અને આજે એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું, તડકો તપી ગયો છે. આપણે તરપંખાની મુલાકાતે આવ્યા છીએ. આ આને કહેવાય ત્રણ ત્રણ પંખો, તરપંખો કહેવાય. આ ધાર છે, ધાર માથે પહોંચી ગયા. તમને કેવું લાગે વ્યૂ જો સામે દેખાય ને શેઠ વડાળા દેખાય. શેઠિયું આ છે શેઠ વડાળા. કેવું હાઈ ક્લાસ દેખાય છે. ત્રણ થાંભલા અને એની બાજુમાં પોલીસ સ્ટેશન વાળી ધાર અને આવી વાડી, નારિયેળી વાળી વાડી અમારી છે. અમે ત્યાં વાડી નારિયેળી દેખાય ત્યાં. એવો ખુલ્લું વાતાવરણ થઈ ગયું, મસ્ત પાણીના ખારા ભર્યા દેખાય છે. કે આ દેખાય જે રખિયો કહેવાય, જે રખિયો. આ તાર પંખો હે અને સામેની ધાર દેખાય જે રખિયો. તો એ કંઈક જરખિયો હે, એનું નામ જરખિયો હે ધાર. અને સામે દેખાય પાવર હાઉસ. આવો બધા ખેતર ને બધા નજારો. શેઠ વડાળા પાછળ દેખાય, સામે રોડ દેખાય ઝાડવાની બાજુમાં. કંઈક વ્યૂ મજા આવે, મસ્ત વાતાવરણ એકદમ. આ ચાર પાંચ દિવસે તડકો નીકળ્યો, આજે નવરા હે એટલે હાલ ધાર માથે જઈએ. ડબલે ડબલે આવ્યા તો હવે ડબલું લઈને મુઠ્ઠી વાર લઈ ઘરે. તો મિત્રો, આપણે ખડની દવા મારી છે શેઢામાં. જો આ દૂધીનો વેલો છે, એમાં શેઢામાં ખડ થઈ ગયું છે બહુ જ ને બધી દેખાય ને મેળા થઈ ગયા છે. એમાં દવા છાંટી છે. આ મારક છે, એમાં બધે છાંટી દઈએ એટલે સુકાઈ જાય ખડ. તો મિત્રો, આ છે અમારો કપાસ. ચાર પાંચ દી વરસાદ વરસ્યો, એમાં કપાસની દેવાઈ ગઈ. આ થોડોક લીલો છે, સાપા બાપા ખરી ગયા, બગડી ગયો. આ ખેરો થોડોક સારો હતો, એ બગડી ગયો. એના હેઠે લીમડો દેખાય ને ઓલો, થી આની કોર ન્યા લગી હે કપા. ઓ કપા તો બગડી ગયો. વરસાદ વરસાદ ચાર પાંચ દી લગી બહુ આવ્યો. આ રોડ છે, અહીંથી આમ સામે બબિયારા દેખાય, બબિયારા ડુંગર એ રોડને કાંઠે. આ છે અમારી વાડી, લાગ રાખેલો છે. અને આ છે આપણી રામપિયારી નીચે પડી. તો આવી કંઈક વાડીનો વ્યૂ છે, સરસ મજાનો. તો બસ આપણે એટલો વિડીયો ઉતાર્યો. બસ, બાય બાય, ટાટા.